ગઢડા સર્વોપરી ગૌશાળામાં શ્રાવણ માસના અંતે એક હજાર આઠ પાર્થેશ્વર શિવલિંગનો રૂદ્રાભિષેક તથા હોમાત્મક અને પાઠાત્મક લઘુરુદ્ર સમાપ્ત. ગઢડા સર્વોપરી ગૌશાળા દ્વારા છેલ્લા છ વર્ષથી દર શ્રાવણ માસમાં વડતાલ ગાદીના વિદ્યમાન આચાર્ય પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી તથા ભાવિ આચાર્ય પરમ પૂજ્ય એકસો આઠ શ્રી મૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીના આશીર્વાદ અને આજ્ઞાથી શિવજીને પ્રસન્ન કરવા માટે એક હજાર આઠ પાર્થેશ્વર શિવલિંગ બનાવી તેનું પૂજન અભિષેક કરવામાં આવી રહ્યું છે. ત્યારે દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ પાર્થેશ્વર મહાદેવનો હોમાત્મક તથા પાઠાત્મક લઘુરુદ્ર કરવામાં આવ્યો હતો, જે સમગ્ર શ્રાવણ માસ દરમિયાન ચાલ્યો હતો અને લઘુરુદ્રનું સમાપન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગઢપુરના તપોનિષ્ઠ બ્રહ્મચારી સ્વામી શ્રી ચંદ્ર સ્વરૂપાનંદજી તથા સર્વોપરી ગૌશાળાના સંચાલક અને ગુજરાત રાજ્ય ગૌરક્ષક કમાન્ડો પ્રમુખ અને આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર એસોસિએશન પ્રદેશ પ્રભારી એવા પાર્ષદ સંજય ભગત તેમજ પચીસ વિદ્વાન ભૂદેવો દ્વારા આ હોમાત્મક એવં પાઠાત્મક પાર્થેશ્વર શિવલિંગના લઘુરુદ્ર યજ્ઞનું સમાપન કરવામાં આવ્યું હતું.
આપનો પરિચય?
મારું નામ સંજય ભગત છે. ગુજરાત પ્રદેશ પ્રમુખ છું. ગૌરક્ષક સુરક્ષા કમાન્ડો ફોર્સમાં માનવ અધિકાર એસોસિએશનનો પ્રદેશ પ્રભારી છું અને આ સર્વોપરી ગૌશાળાનું હું સંચાલન કરું છું.
આજે ભાદરવી અમાસના દિવસે શિવ પૂજા ચાલે છે અને એક મહિનાથી શિવ પૂજા ચાલી રહી છે, શું કહેશો આપ?
આ સર્વોપરી ગૌશાળામાં છેલ્લા બે હજાર ઓગણીસથી દર શ્રાવણ મહિનામાં પાર્થેશ્વર શિવલિંગ એક હજાર ને આઠ રોજે ભૂદેવો દ્વારા બનાવવામાં આવે છે. આખો દિવસ એમની પૂજા કરવામાં આવે છે અને સાંજે પાર્થેશ્વર શિવલિંગની વિસર્જન કરવામાં આવે છે. એવું ત્રીસ દિવસ સુધી, એટલે કે આખો શ્રાવણ મહિનો આ કાર્યક્રમ ચાલતો હોય છે, જેને આજે ભાદરવી અમાસના એક મહિનો પૂરો થતો હોય એટલે ભગવાન મહાદેવને રાજી કરવા માટે બધા જ બ્રાહ્મણો, પચીસ બ્રાહ્મણો દ્વારા આજે હોમાત્મક લઘુરુદ્ર રાખવામાં આવ્યો હતો. દર સોમવારે હોમાત્મક લઘુરુદ્ર હોય છે, બાકી રોજે પાઠાત્મક લઘુરુદ્ર બ્રાહ્મણો દ્વારા કરવામાં આવતા હોય છે.
અને ભગત, આપને મન કાશી વિશ્વનાથ ખાતે આપનું સન્માન કરવામાં આવ્યું હતું, શું કહેશો આપ?
કાશી વિશ્વનાથમાં ભગવાન વિશ્વનાથ ભગવાનની કૃપા અને મારા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ, મારા પરમ પૂજ્ય ધર્મધુરંધર એક હજાર આઠ આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ તથા ભાવિ આચાર્ય મહારાજ શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ તથા મારા ગુરુ બ્રહ્મચારી સ્વામી ચંદ્ર સ્વરૂપાનંદજીની કૃપા, આશીર્વાદ અને પ્રેરણાની એક મને ફળશ્રુતિ રૂપે મને જ્યોતિષમાં એક એવોર્ડ આપવામાં એનાયત કરવામાં આવ્યો છે કે જે જ્યોતિષના ગુજરાતની અંદર મને ટોપમાં સ્થાન આપવામાં આવ્યું હતું, એને લઈ અને એ લોકોએ મારું સન્માન કર્યું છે અને એ સન્માનને હું બહુ દિલથી વધાવું છું અને એનો આદર કરું છું. ભગવાનની કૃપાનું ફળ માનું છું, બ્રાહ્મણોનો રાજીપો માનું છું.